નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. વલસાડ નગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ તદ્દન પોકળ સાબિત થઈ છે. એનો વધુ એક નમૂનો વલસાડના તિથલ રોડ સ્થિત એક એરિયામાં છે. અમે લોકો મણિનગર સોસાયટી કહેવાય છે ત્યાં. શું નામ છે આપનું? શ્યામભાઈ, જણાવશો કે શું સમસ્યા છે અત્યારે? ડ્રેનેજ જોઈએ અમે ખુલ્લી છે.
છેલ્લા બે મહિનાથી વારંવાર ત્રણ અરજી મેં લિખિત અરજી કરી, મારા મોબાઈલ નંબર સાથે, મારા એડ્રેસ સાથે, તો બી અધિકારીઓ દાદ આપતા નથી. આજે બી સવારે આજની તારીખમાં, આજે સાત નવ તારીખ, તો બી એ લોકો હા જોશું જોશું કરે, કોઈ જોતા નથી એ લોકો ને કોઈ ધ્યાન આપતા નથી. ને આ રાજકોટ જેવી કે દિલ્હી જેવી દુર્ઘટના થાય તેની રાહ જોઈએ છે આ લોકો. એ આમાં બહુ દસ ફૂટ ઊંડો આ ચેમ્બર છે, કોઈ મરી ગયું તો સાહેબ આમાં કોઈ જીવતા રહે એવું નથી. તાત્કાલિક ધોરણે મેં કહ્યું ને, છતાં મેં આદત મૂકી છે તો બી લોકો કંઈ ધ્યાન આપતા નથી અધિકારીઓ. હવે આવા તકલીફ પડતી લેતા નથી એ લોકો. તો આના માટે મારે શું કરવું? હું મેં પાંચ કોપી કાઢી છે, એક ગાંધીનગર મોકલીશ, એ કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ ઓફિસને મોકલવા તૈયાર છું. ને આ છેલ્લે આ પ્રેસવાળા આવ્યા હતા, મેં મારે નહીં છૂટકે મેં બોલાવવા પડે ને મારે આ રજૂઆત કરવી પડી.
કેટલા ટાઈમથી આ આવી રીતના ઢાંકણ તૂટેલું છે?
છેલ્લા બે બે મહિનાથી છેલ્લા.
બે મહિનાથી.
હા, આ જ પરિસ્થિતિ છે.
અને અધિકારીઓ દ્વારા તમને શું કહેવામાં આવે છે? અત્યારે પણ એક અધિકારી અહીંયા વિઝિટ કરી ગયા.
ત્રણ ત્રણ અરજી મેં આપી તો તો કોઈ જવાબ આપ્યો નહીં. મારા મોબાઈલ નંબર સાથે, એડ્રેસ સાથે, બધું, મારા નામ સાથે બધું, એમાં કોઈ ચોરી છુપીને છે નથી. તો એ લોકો દાદ આપતા નથી કોઈ બી હિસાબે. આમ એ લોકો વાત ગબડાયા કરે, ધ્યાન આપતા નથી. આ મોટી તમે જોયું કે કેટલી કેટલી મોટી દુર્ઘટના થયું છે આ. દસ ફૂટ ઊંડો ચેમ્બર છે આ. આની જવાબદારી કોણ લેશે બોલો?
કે જે આ સમસ્યા છે છેલ્લા બે અઢી મહિનાથી આ રીતના આ ડ્રેનેજ ઢાંકણ ખુલ્લું છે અને જોઈ શકીએ છીએ આપણે કે ખૂબ જ કહેવાય કે અહીંયાથી જે પણ કોઈ વાહન પસાર થાય તો અહીંયા અકસ્માતનું પૂરેપૂરું જોખમ છે અને ખૂબ જ ઊંડી આ ડ્રેનેજ છે. ત્યારે શું નગરપાલિકા તંત્ર કોઈક અકસ્માતની રાહ જોઈ રહી છે કે અહીંયા કોઈકને કંઈક વાગે કે કોઈનો અકસ્માત થાય ત્યાર પછી જ આપણે આ કામ હાથ પર લઈશું અને આપણે અહીંયા આવીને આ સ્થળ નિરીક્ષણ કરશું?
ગાડી આવજો સાહેબ.
અને અહીંયાથી જે રીતના વાહનો આવે છે તો વાહનોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલી પડે છે. તો વહેલામાં વહેલી તકે નગરપાલિકા તંત્ર આ વિસ્તારની સમસ્યા ધ્યાને લઈ અને આ સમસ્યાનો ઉકેલ લાવે એ જ સમયની માંગ છે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.